સ્વાગત છે. વાવ થરાદ જિલ્લાનું લેડાઉ ગામ હજુ પણ પાણીમાં છે. લેડાઉ ગામની સ્કૂલ બની ગઈ છે બેટ, ત્યારે સ્કૂલનું નવું બિલ્ડિંગ ખાડામાં બનાવાતા ચારે બાજુ પાણી જ પાણી છે અને પાણીના વહેણમાં જ બિલ્ડિંગ બનાવતા અનેક સવાલ થઈ રહ્યા છે. કરોડો ખર્ચે આ પણ જગ્યા ખોટી હોવાથી આ સમસ્યા સર્જાઈ છે. લેડાઉ ગામમાં બે સ્કૂલ હોવા છતાં પણ ત્રીજી સ્કૂલ કેમ તે બાબતે સવાલ થઈ રહ્યો છે. ત્રીજી સ્કૂલ બનાવવામાં આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે અને સ્કૂલ બનાવી તો પણ એવી જગ્યાએ બનાવી કે જાણે આ બેટ હોય તેવું લાગી રહ્યું છે. સ્કૂલની આજુબાજુ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. લેડાઉ ગામમાં બે સ્કૂલ હોવા છતાં પણ ત્રીજી સ્કૂલ બનાવવા માટે પરમિશન કોણે આપી તે બાબતે પણ અનેક સવાલ થઈ રહ્યા છે. ત્યારે જે જગ્યા આખી ખાડામાં છે ત્યાં આ સ્કૂલ બનાવી દીધી અને હવે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
સ્કૂલ બનાવવામાં આવે છે. આ સ્કૂલની આજુબાજુમાં જે પાળ હતી એ પાળ તૂટી ગઈ. એના કારણે મને એવું લાગી રહ્યું છે કે આ વરસાદનું પાણી આખું ખેતરમાં ફેલાઈ ગયું છે. બાકી બે હજાર પંદરમાં બી પૂર આવેલું, સત્તરમાં બી આવેલું. અમારા ખેતરમાં કોઈ જગ્યાએ પણ પાણીનો ભરાવ નહોતો. પણ મને એવું લાગી રહ્યું છે કે આ પાળો જે તોડેલી છે ને એના કારણે કદાચ આ પાણી ભરાવાનો સંકેત એવી લાગે છે મને.
આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, જે રીતે આ ત્રીજી સ્કૂલ બનાવવા માટેની પરમિશન કોણે આપી તે બાબતે પણ એક સવાલ થઈ રહ્યો છે અને જે રીતે આ પાણીની અંદર સ્કૂલ જોવા મળી રહી છે ત્યારે જે આ સ્કૂલ માટે પરમિશન આપનાર છે તેના બાબતે પણ સવાલો થઈ રહ્યા છે કે એવી કેવી પરમિશન આપી?
મિથુન, વાવ-થરાદ જિલ્લાના થરાદ તાલુકાના લેડાઉ ગામે સરકારના કરોડો રૂપિયા છે તે પાણીમાં ગયા હોય તેવો ઘાટ ઘડાયો છે. મહત્વની વાત એ છે કે લેડાઉ ગામે જે નવીન સ્કૂલ મંજૂર કરાઈ છે તે સ્કૂલનું બિલ્ડિંગ છે તે પાણીના વહેણ જ્યાં પાણી વધુ ભરાય છે તે જગ્યા પર રાખવામાં આવ્યું છે. તે જગ્યા પર આ સ્કૂલનું બિલ્ડિંગ છે તે ઊભું કરી દેવામાં આવ્યું છે અને જ્યારે પણ વરસાદ વરસે ત્યારે તમામે તમામ પાણી છે તે બિલ્ડિંગના આજુબાજુ જાય છે અને બિલ્ડિંગ છે તે પાણીની અંદર ગરકાવ થઈ જાય છે. જોકે હજુ સુધી સ્કૂલ છે તે બનીને તૈયાર નથી થઈ, પરંતુ સ્કૂલમાં જે રીતે પાણી ભરાયું છે તેને લઈને બાળકો તે અભ્યાસ કેવી રીતે કરવા જશે તે મહત્વનો સવાલ છે. અને ગામની અંદર બે સ્કૂલો પહેલેથી જ હોવા છતાં પણ કેટલાક શખ્સોએ આ સ્કૂલની મંજૂરી લાવી હતી. કેવી રીતે મંજૂરી લાવી તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. જોકે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ પણ જયારે ગામ લોકો સાથે સંવાદ કર્યો ત્યારે અગાઉ તેમણે કહ્યું હતું કે આ સ્કૂલ તો ખાડામાં છે, એટલે કે ખાડામાં સ્કૂલ હોય તે સૌને ખબર છે, પરંતુ જે રીતે આ સ્કૂલ બનાવી દેવામાં છે તેને લઈને તેનું જે વરસાદી પાણી છે તે તમામે તમામ જ્યારે વરસાદ પડશે ત્યારે ત્યાં જશે અને સ્કૂલની આજુબાજુ ભરાઈને પડ્યું રહેશે, બાળકો તે અભ્યાસ કરવા જઈ શકશે નહીં, જેને લઈને લોકોમાં હાલ ચર્ચાનો વિષય બન્યો છે. અને આ સ્કૂલની મંજૂરી કેવી રીતે આપવામાં આવી, કેવી રીતે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા અને સરકારના કરોડો રૂપિયા છે ત્યાં હાલ પાણીમાં જતા દેખાઈ રહ્યા છે. જી મિથુન.
જી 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 આભાર અલ્કેશ માહિતી આપવા બદલ.
તો જે સ્કૂલ છે તે પાણીમાં હોય તેવું લાગી રહ્યું છે અને સ્કૂલની આજુબાજુ પાણી ભરાયેલું છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે એનું કારણ છે કારણ કે જે જગ્યાએ ખાડો હતો ત્યાં આ સ્કૂલ બનાવવામાં આવી અને આ જે લેડાઉ ગામ છે ત્યાં ઓલરેડી બે સ્કૂલો છે, છતાં પણ આ ત્રીજી સ્કૂલ બનાવવામાં આવી અને ત્રીજી સ્કૂલ બનાવી તો બનાવી, પરંતુ જે રીતે આ ખાડામાં બનાવી છે અને દર વખતે અહીંયા જ્યારે પાણી આવતું હોય ત્યારે જો ખબર હોય તો અહીંયા સ્કૂલ કેમ બનાવી તે બાબતે પણ સવાલ થઈ રહ્યો છે, કારણ કે આ ખાડા જેવો આખો આ જે વિસ્તાર છે તેમાં સ્કૂલ બનાવવાના કારણે અત્યારે ત્યાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. બાળકો પણ ત્યાં સ્કૂલે જઈ શકતા નથી અને જગ્યા ખોટી હોવાથી આ સમસ્યા સર્જાઈ છે અને બે સ્કૂલ હોવા છતાં પણ ત્રીજી સ્કૂલ કેમ બનાવવામાં આવી તે બાબતે પણ સવાલો થઈ રહ્યા છે. આ ત્રીજી સ્કૂલ બનાવવાના કારણે કોને ફાયદો થયો તે બાબતે પણ સવાલ થઈ રહ્યા છે.